આગામી ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ દ્વારિકા ખાતે આહિરાણી મહારાસનું આયોજન થયું છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ કાર્યક્રમની સંચાલનની જવાબદારી ઉપલેટાના લોકગાયક માલદેભાઈ આહિરના શિરે આવેલી છે. ત્યારે માલદેભાઈએ સમગ્ર કાર્યક્રમ અંગે માહિતીઓ આપી હતી.
જય દ્વારકાધીશ. હું માલદે આહિર લોકગાયક ઉપલેટા. આગામી ત્રેવીસ ડિસેમ્બર અને ચોવીસ ડિસેમ્બર દ્વારકાની ધરતીમાં આહિર સમાજ એટલે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસનું એક અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ત્રેવીસના જુદા જુદા રાત્રિના કાર્યક્રમો છે. એમાં કૃષ્ણના જીવન કવન ઉપર મુરલીધર મહારાજ નામનું નાટક છે, વ્રજવાણીનો રાસ છે. ત્યાર પછી અમારા આહિર સમાજનું ગૌરવ માયાભાઈ આહિર બધું સંચાલન સંભાળશે. અને ત્યાર પછી ચોવીસ તારીખના રોજ અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. અને એની અંદર જે રાસ છે ભગવાનની લીલાના, ભગવાન કૃષ્ણની લીલાઓના, બાળ લીલા છે, દાણ લીલા છે, રાસ લીલા છે, વડછેડ છે, દામોદર લીલા છે, ગોપ નારીઓના ગીતો છે, વિયોગના ગીતો છે, વિજોગના ગીતો છે. આ બધાય લોક રાસને સરસ રીતે બે અઢી મહિના થયા અમે બધા ગૂંથ્યા છે અને એની જવાબદારી મને સોંપવામાં આવી છે. એનો મને આનંદ એટલો છે, ખાસ તો આયોજન અમારે અમારી આહિર સમાજની બહેનોનું છે, પણ અમે ભાઈઓ બધા એની સાથે સહભાગી છીએ અને આ ધર્મ સંસ્કૃતિને કોડીએ દિવેલ પૂરવાનો અવસર અમને મળ્યો છે, એના માટે આતમ રાજી થાય છે. એટલે એની અંદર અલગ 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 કાર્યક્રમો છે આગલા દિવસે, પણ ચોવીસ તારીખનો કાર્યક્રમ છે એ ખૂબ મહત્વનો છે. એમાં અમારા આહિર સમાજની સાડત્રીસ હજાર બહેનો એક સાથે મહારાસ લેશે. દ્વારકાધીશના સાનિધ્યમાં આ રાસ વિશ્વ રેકોર્ડ તોડવા જઈ રહ્યો છે. પણ એ સાથે ભગવાન કૃષ્ણને વધુમાં વધુ ગમતો શ્રીમદ ભાગવતની અંદર દસમો સ્કંદ છે અને દસમો સ્કંદમાં ઓગણત્રીસથી તેત્રીસમો અધ્યાય રાસ પંચ અધ્યાયના છે. અને ભગવાન પોતે કહે છે કે દસમો સ્કંદ છે એ વ્રજનો અને ગોકુળની વાતો એની અંદર છે. અને ભગવાને યમુનાના કાંઠે જે રાસ રચ્યો તો મહારાસ, એ રાસનું બીજું રૂપ અખિલ ભારતીય આહિરાણી મંડળની અમારી બહેનો રજૂ કરવા જઈ રહી છે. અને ભગવાનને ખૂબ જ વાલો એ દસમો સ્કંદ છે એ દ્વારકા મુકામે ફરીથી એકવાર રજૂ થવા જઈ રહ્યો છે.